ઓમ ભગવતી, જય કચ્છ. જાડેજા રાજવંશ ઉપર મેં એક કવિતા લખી છે. બહુ ટૂંકાણમાં, સંક્ષિપ્તમાં સમજવાનો પ્રયત્ન છે કે જાડેજા રાજવંશ શું છે. યોગેશ્વરે યુગ પ્રવર્તાવ્યો અને કર્યું વિશ્વ કેરું કલ્યાણ. ઈ ઈશ્વરનો અંશ અવની પર વંશ જાડેજા પ્રમાણ. સીમાઓ સુરક્ષિત રાખી વર્તાવી આર્યો કેરી આણ. સ્વરક્તથી સંસ્કૃતિ સિંચી ઈ વંશ જાડેજા પ્રમાણ. ત્રીજી અને અંતિમ પંક્તિ, જે હર કાળે કર્તવ્યનિષ્ઠ છે એ તત્વને શાશ્વત જાણ. કડી કાળમાં પ્રભાવી છે એ આ વંશ જાડેજા પ્રમાણ. માત્ર ત્રણ પંક્તિની અંદર એક પરંપરાનો એક ઉલ્લેખ કરવાનો પ્રયત્ન છે કે કૃષ્ણ પરમાત્મા જે સ્વયં દ્વાપરની અંદર થઈ અને એક આખો યુગ પ્રવર્તાવ્યો છે, એનો વંશ જાડેજા રાજવંશ જે છે એ અત્યારે પણ ગૌરવ લે છે અને કૃષ્ણની પરંપરાનું વહન કરે છે અને સતત એ લોકો દુશ્મનોનો સામનો કરીને આ રાષ્ટ્રના જે પશ્ચિમી જે ચોકી છે આખે આખી, જ્યાંથી વિદેશી આક્રમણો થાય છે, એનું બચાવ કરી અને આ રાષ્ટ્રની ધર્મ અને સંસ્કૃતિને સુરક્ષિત રાખતા આવ્યા છે અને એના માટે પોતે સર્વસ્વ બલિદાન કરતા આવ્યા છે. તો આ ઈ જાડેજા રાજવંશ છે, આ ઈ મહાન પરંપરાઓ છે. અસ્તુ.